ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે વિડીયોમાં વાત કરશું કે જીરું 45-50 દિવસનું હોય તો વધારે ફ્લાવરિંગ પકડવા માટે આપણે કયા ખાતરનો છંટકાવ કરશું અને ખાસ કરીને 70 દિવસની આજુબાજુનું જીરું થયું હોય મિત્રો, તો એની માટે આપણે દાણો એકદમ ભરાવદાર અને મજબૂત અને વજનદાર કરવા માટે આપણે કયા ખાતરનો છંટકાવ કરશું અને શું શું મિત્રો માપ આવે છે, શું શું પ્રમાણ આવે છે. તો ચાલો વિડીયોમાં મિત્રો આગળ આપણે તમામ પ્રકારની મિત્રો વાત કરશું અને આપણે યુટ્યુબમાં જીરાના તમામ પ્રકારના મિત્રો વિડીયો મૂકેલા છે, તો સ્ટેપ બાય સ્ટેપ વિડીયો જોતા રહો. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 25/1/2025 મિત્રો. તો મિત્રો ખાસ કરીને આજે આપણે ખાસ કરીને એક વાત કરશું કે જીરામાં અત્યારે કયો છંટકાવ લેવો જે દાણાની ક્વોલિટી બનાવે એની વાત કરશું અને જીરું પાઉં હોય અને ફાલ લેતું હોય તો એની માટે પણ આપણે સારામાં સારું ફ્લાવરિંગ પકડે એની માટે કયો છંટકાવ કરશું, કયા ખાતરનો છંટકાવ કરશું અને દાણો બંધી ગયો હોય તો એની માટે પણ કયો છંટકાવ કરશું. તો ક્યારે ક્યારે એ બે છંટકાવ કરવા, જે ફ્લાવરિંગની અવસ્થામાં હોય ત્યારે કયો છંટકાવ કરવો અને કેટલા દિવસનું હોય ત્યારે, અને દાણો બંધી ગયો હોય ત્યારે કયા ખાતરનો છંટકાવ કરવો અને કેટલા દિવસનું હોય ત્યારે ખાસ કરીને છંટકાવ કરવો મિત્રો. તો મિત્રો પાસેતરા જીરા 40 દિવસ અને આગતરા જીરા 70 દિવસની આજુબાજુના થયા હશે મિત્રો. તો ખાસ કરીને આપણે આ જીરું આજે કમ્પ્લીટ 70 દિવસનું થયું છે. તો તમે જોઈ શકો છો કે દાણો પણ એકદમ મિત્રો, દાણો પણ જો મિત્રો એકદમ બંધાતો આવે છે. તો 70 દિવસના જીરાને અત્યારે જે નીચલો માર એક કમ્પ્લીટ થઈ ગયો છે અને બીજો માર પણ તમે જોઈ શકો છો કે કાચો એકદમ તૈયાર થઈ ગયો છે અને નીચલો માર એકદમ દાણો કમ્પ્લીટ મિત્રો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો ખાસ કરીને આપણે તમામ પ્રકારના વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં બનાવેલા છે. જે જીરાનું વાવેતર કરી અહીંયાથી આપણે જીરાને પટ આપી અહીંયાથી અત્યાર લગીના તમામ વિડીયો બનાવેલા છે અને બધા વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એકો એક વિડીયોની લિંક એકો એક વિડીયોમાં આપણે આપેલી છે. તો જે મિત્રોને જે પ્રકારના વિડીયો જોવો હોય એ ડિસ્ક્રિપ્શનમાં જઈને લિંક ખોલી અને વિડીયો જોઈ શકે છે મિત્રો. તો મિત્રો ખાસ કરીને જે મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જરૂર જણાવો કે વિડીયો કેવો લાગ્યો અને તમારો પ્રશ્ન પણ કોમેન્ટમાં પૂછી શકો છો. અને મિત્રો આપણું ફેસબુક પેજ પણ છે Kishan mitro Lilapur કરીને, એને પણ ફોલો કરી શકો છો. એમાં પણ આપણે વિડીયો અપલોડ કરીશું મિત્રો. મિત્રો હવે ખાસ કરીને વાત કરીએ કે જે જીરું આપણે 45થી 50 દિવસની આજુબાજુનું હોય તો એમાં આપણે ખાસ કરીને 05234 મિત્રો જે ફ્લાવરિંગ માટે સારામાં સારું કામ કરે છે. તો 05234 આપણે મિત્રો જે આવશે એ અલગ અલગ કંપનીનું બધું આવતું હોય છે. તો જેવું કે સરદારનું છે, પછી ઇફકોનું છે, મહાધનવાળાનું છે, નાગાર્જુનવાળાનું છે મિત્રો. આ અલગ અલગ કંપનીનું બધું મિત્રો આવે છે. તો એમાં નાગાર્જુનનું પણ સારું આવે છે, પછી ઇફકોવાળાનું પણ સારું આવે છે, મહાધનવાળાનું પણ સારું આવે છે મિત્રો, અને બીજું સરદારનું પણ આવે છે મિત્રો. તો બધું હલકું ભારે હલકું ભારે મિત્રો જે આવતું હોય છે એ કિલો કિલોના પેકિંગ પણ આવે છે અને 25 કિલોની બેગ પણ મિત્રો આવતી હોય છે. તો 25 કિલોની બેગ લો તો થોડોક આપણને ફાયદો થતો હોય છે અને કિલો કિલોમાં આપણને થોડુંક મોંઘું પડતું હોય છે મિત્રો.
તો હવે આપણે વાત કરીએ કે આપણે કિલોનું પેકિંગ હોય તો કિલોના કેટલા પંપ ખાસ કરીને કરવા. તો મિત્રો 1 કિલો હોય છે, આપણે 1 કિલોના 8થી 10 પંપ, એટલે 10 પંપનું માપ આવે છે. આપણે ડોલમાં ગમે એમાં ઓગાળી નાખવાનું મિત્રો. તો વોટર સોલ્યુબલ જ આવે છે, જે આપણે પાણીમાં નાખવાથી તરત ઓગળી જતું હોય છે મિત્રો. બાજુની સ્ક્રીનમાં પણ તમે જોઈ શકો છો કે 05234. તો ગમે તે કંપનીનું સારું લઈ અને આપણે ઓગાળી નાખવાનું એને ખાસ કરીને, અને સારામાં સારું મિત્રો આપણે પરિણામ મેળવી શકીએ છીએ. જે ફ્લાવરિંગ વખતે તો એનો છંટકાવ મિત્રો ખાસ 45 દિવસની આજુબાજુનું હોય, 45થી 50 દિવસે ખાસ કરીને કરવો મિત્રો, અને સારામાં સારું પરિણામ ફ્લાવરિંગ એકદમ સારામાં સારું પકડે છે 05234 મિત્રો. તો 05234માં મિત્રો 52% ફોસ્ફરસ આવે છે અને 34% આપણે પોટાશ આવે છે 05234. તો અમે એમાં 52% ખાસ કરીને ફોસ્ફરસ અને 34% પોટાશ આવે છે મિત્રો, જેથી કરીને ફોસ્ફરસ આવવાથી દાણાને ફ્લાવરિંગ એકદમ ઝડપ પકડે છે જે ફોસ્ફરસના કારણે. તો એનો છંટકાવ આપણે ખાસ કરીને કરી શકીએ છીએ. અને જો મિત્રો ખાસ કરીને જેને અમે વાત કરીએ તો 70 દિવસનું જીરું હોય એને મિત્રો 0050, જે એકદમ દાણો મજબૂત અને વજનદાર અને દાણાની ક્વોલિટી બનાવતું હોય છે. તો અત્યારે આપણે આ જીરું રહ્યું એનો કમ્પ્લીટ ટાઈમ ગણવો હોય તો આને પોટેશિયમની જરૂર ખાસ પડે છે, જે 0050, એમાં 50% મિત્રો પોટાશ આવે છે અને એનું પણ માપ આપણે 1 કિલોનું 10 પંપનું છે. સારામાં સારું આપણને પરિણામ મિત્રો મળી શકતું હોય છે. તો ખાસ કરીને 70 દિવસના જીરાને 0050 છાંટવું મિત્રો, અને 05234 રહ્યું એ આપણે 45 દિવસનું જીરું હોય ત્યારે છાંટવું. તો મિત્રો આ હતી આપણે ફ્લાવરિંગની વાત અને દાણો થઈ ગયો હોય ત્યારની વાત. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને બીજા પણ આપણે ઘણા પ્રકારના આપણે વિડીયો આપણી ચેનલમાં મૂકેલા છે, જેવા કે આપણે દૂધ ગોળનો છંટકાવ કરવો તો એની માટે પણ ફ્લાવરિંગ ઝાઝું આવે છે, એમાં પોટેશિયમ અને કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય છે જે દૂધ ગોળમાં, અને બીજા અલગ અલગ પ્રકારના બધા તત્વો મિત્રો ખાસ કરીને આવતા હોય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે કેવું આપણું જીરું છે, આ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આનો જો દાણો આપણે જે નીચલો માર તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ થતો આવે છે. તો અત્યારે આને ખાસ ખાસ કરીને 0050નો છંટકાવ આપણે કરી શકીએ છીએ મિત્રો. તો મિત્રો બસ આજે વિડીયોમાં એટલું ને વિડીયો જો બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો.